GHAR GHAR NI BHAVAI.
મહેસાણામાં બે પુત્રોના મિલકતના ઝઘડામાં કંટાળી પિતાએ હાથે બ્લેડ મારી. ફૂકા મારી છે અને ભાઈ ડોન થઈ ગયા છો? હા, બંદૂક લઈને નીકળ્યા છો તે?
ડોન જ છીએ અને ડોન રહેવાના.
એ તમારા ઘરના ડોન લેગાભાઈ, બીજે ડોનગીરી ના કરતા ને બીવડાતા તમારા ઘરવાળા બીવડાવજો, અમન ના બીવડાતા. આ તમને કીધું.
બાબુ અંકલ, ગામમાં અમુક ચકલીઓ રહી ને એ બાજ બનીને ફરું છું, એવાનો પારવાની છે.
લેગાભાઈ, તમારા સંજ્ઞાના જે ઝઘડો છે ને હજી હવે છે, પતાઈ દેજો. નકર આ પિક્ચરમાં જો બાબુ ઉતર્યો ને તો તમે નહીં હોય. આ તમને કીધું.
તો મેદાનમાં ખબર પડશે.
જોઈએ છીએ તાણે.
જોઈ લેજો.
જો કે ને નીકળી પડ્યા છે બંદૂક લઈને લોકોને બીવડાવવા માટે.
હું તારું નામ લેવા માંગતો નહીં અને તું મારું નામ હું કાલ હોય છે?
શું થયું લેગા?
એ તો બધું તું ભૂલ, આ લેઘો નહીં.
એટલે રાત ગઈ બાત ગઈ, હું તો બધું ભૂલી ગયો.
એ તારા માટે રાત ને બાત ગઈ હ. નાગમાં અને લેઘામાં કોઈ ફરક નહીં. જેમ નાગ નહીં ભૂલતો ને એમાં લેઘો ભૂલતો નહીં. વેર લેવાનું.
એટલે શું કરવાનું?
કરવાનું કોઈ નહીં બેટા. જેટલા દાડા ફરવું હોય, જેટલા દાડા મોજ મસ્તી કરવી હોય ને એટલા દાડા કરી લ્યો. તમારામાં પટ્ટીઓમાં વધારે દાડા નહીં, તમે થોડા દાડાના જ મહેમાન છો.
ધોળા દાડા સપનો જોતા હોય ને લેઘા, તો જોવાનું પડી મેલ ગયું.
લેઘો તો રાતમાં એ સપનો જોવે છે અને એ સપનો જોયેલો દાડા હાચો કરો છો.
આઈ જતા ને ખબર પડે.
તું એમ ના મત તો કે તારામાં કે બાબુ બેંકર નો છોકરો છું. તું બાબુ બેંકર નો હોય કે આખી ઇન્ડિયાના બેંક નો જ ના હોય, મારે કેટલા ટકા વેર તો લિયો જ.
હા, હેડવાન કરો. આ વજન લાગશે, ખભો તૂટી જાય ખાલી ખોટો બંદૂકથી.
જેટલું જીવવું હોય ને એટલું જીવી લે, જેટલું મોજ લઈને ફરવું ને સાયકલ લઈને ફળો. તમારામાં દારા ગણી જશે લેઘા.
આમાં તમારાથી જે પાપડ ભાગે એવો નહીં, તમે શું વાતો કરતા છો?
તો મેદાનમાં કમર પર છે બેટા. એ વખત આવી તો હમામી લેઘા હું એટલે ખબર પડે.
લેગા એમના આમાં તો આયા બાબુ બેંકર નો સંજો છે. હો રાખજે.
આ કોણ છે તાને? આ એ લેઘો છે. ગામમાં નોમ પર ને લેઘો એટલે આમ ભલ ભલાયા થથરું છે, થથરું. ખબર છે કે લેઘો કોણ છે.
જા જા.
ઉભો રહે સંજ્યા, ગોમો તું રખર રખર ના કર. પેલો લેગો છે ને એ બંદૂક લઈને ફરે છે, ખબર પડે છે તને? એ અડધા મગજનો છે, ચોડી દે તો.
બાપા, એ બંદૂક લઈને ફરે ને તો હાથે બંદૂક જેવા જ છું. એક મેલું ને તો એક ફેટે લોબો હોટ થઈ જાય.
હજી કહું છું, લેઘાના ને તમારે જે મેટર હોય ને એ પતાઈ ગયો બે જણા. નકર જો આ બાબુ તમારા પિક્ચરમાં ઉતર્યો તો તું એ જો અને લેઘો જો લ્યા. હજી કહું છું, મોની જજે.
તો તારું કામ કરો ને.
કોમ જ કરીએ છીએ અમારું તો.
લત્તુ, લત્તુ, એ લત્તુ, બાપા લત્તુ જ હશે.
નોકરી જઈ.
હા, હું કીધું તમે?
એ કે મારે નોકરી જવું હે. હું જા.
પણ તમને ના તો પાડી હતી કે એને નોકરી નહીં મેકલવાની, તો ઉલ્યા મોકલી તમે?
ઈ તો મોકલી એ કે મારે જવું છે, જા.
પણ પહાડે મારી આબરૂ લે કઢાવો.
ઇમોશનની આબરૂ જઈ ભાઈ, ઇમોશનની આબરૂ જઈ.
વસ્તી અમે ગામમાં વાતો કરશે કે સંજુ બૈરાના પૈસે ખાય. અમારે બૈરાના પૈસે ખાવાનું?
ઈમાં હું વાતો કરશે? આ વસ્તી ખાય છે.
મારી પહાડ રહીને મારી આબરૂ કઢાઈ તમે. ના તો પાડી હતી મોકલવાની, ઉલ્યા મોકલવી પડે.
ઈમો તારી હું આબરૂ જઈ છે? તો ઠંડો પર, ઠંડો પર.
બાપા, તમે મારા દુશ્મન છો કે બાપો છો?
દુશ્મન.
અટો જો આબા દે, ઘેર આબા દે ખાલી ઓમ.
ઠંડો પર, ઠંડો પર, થોડો ઠંડો પર. લતું ચોય નહીં જઈ નોકરી. હા, પેલા ખેતરમાં ચાર વાટે ભેંસોની અને બે પોટલા કર્યા હોય તો ઉપાડી આય તું, એક ને એક એ ઉપાડી લાવે. ખબર પડે કે નહીં પડતી? ગરમ થઈ ગયા. ચો જઈ, ક્યાં જઈ?
ચાર વાટ.
આ શું કરે છે? તારા કોને ઓછી રખડતી છે?
ચાર વાટ.
નીકળ્યા છે ગામમાં રખડવાને.
નોકરી જઈ હોત તો બાપા તમે જ્યાં હતા.
શું કરો? હે?
કોઈ નહીં, એ હું ચારની પોટલી ઉપરાઈને આવું.
કોમ કરવું નહીં. લતું જા જઈ, લતું જા જઈ, નોકરી જઈ. આમ લતું બિચારી ચાર વાટે છે ભેંસોની. હવે જઈ મારી નાખું ને તોડી નાખું ને આમ જો કે મંડ્યા છીએ.
તો જ્યાં મહેમાન
શેતામ જઈ આવ્યો મારા બુની જોડે.
ચાર થઈ લગતું ને?
બુની તો શેતામ નહીં.
હા?
બુની તો ખેતમ નહીં.
તો શું જઈ?
આમ હું જ બોઘા પાણી પાણી તો થાચ્યો. જીજાજી ઘેર નહીં બુની?
ઘેર નહીં એટલે જ હું ખેતરમાં આવ્યો, ચાર ઉપડાવા આવ્યો. મુકું ચાર ઉપડાતા આવું.
તો બુની શેતામ સાત દઈને તે
જઈ શહેરી.
કોણ જઈ છે મહેમાન?
જીજાજી, બુની તો નોકરી નહીં ગઈ હોય ને?
હા, આ બોલે બોલે બોલતા નહીં ને કે મોઢામાં એક દોત નહીં રે ખાવા માટે. નોકરી નહીં જી હોય તો. તમે પાછળથી ગયા હતા?
ઓહો, પાછાથી જ છે તાણે.
અંગાથી ના જવા તા?
ના, આમ પછી ગયો શાંતિ.
ચાલ લીધે લીધી.
તાર કશું નતું લીધેલું, કશું નહીં.
દાંતેડું એ નહીં પડ્યું. અરે જઈશું.
વાઘો ના વયવા એવા લેગો ભાઈ પાક્યા. જો જેને સસલો વાઘ આયો વાઘ. વાઘ નો તો સસલો હંતાઈ ગયો કો.
એ લખાભાઈ, શું છે? હે, આ રહ્યો એનો બાપ, સસલાનો બાપ. શું છે?
બાબુ અંકલ, તમારી મારી મેન્ટલ નહીં, મારા સંજય અંગાત મેટલ.
ગોળી મારી દે, મારી દો. આ ઉભો તો મારી દો ગોળી.
મારા બાબુ અંકલ તમારાથી દુશ્મની નહીં.
જગા ઉભો રે, બે છોકરા બંદૂક લઈને ફરે ને, અને તમારા સંજાન જે મેટર છે ને એ પતાઈ દ્યો. આવી નવી નવી બાબતમાં ઝઘડા ના હોય, ખબર પડે કે નહીં પડતી?
ના બાબુ અંકલ, આ બંદૂક અમે હાથમાં લીધી છે ને તેમાં સંજય પટાઈને જ નેચે મેક્યો.
બંદૂક મેલ લેચી સોની મોની મેલ, બંદૂક મેલ લેચી તું.
બંદૂક તો ના મેલું બાબુ અંકલ. હું છે કોમ કયો?
અરે મેલ લેચી,
ના કોમ હું છે બોલો ફટાફટ હેડો.
મેં તને કીધું ને ઝઘડાનો અંત લાવી દ્યો.
કોણ હાલ ના આવે આમ.
અલ્યા આવી નાની નાની બાબતમાં અને તમે મારશો ને સંજાને, તમે સંજાને મારશો,
ઓવા ઓવા મારશું જ ને. ચમ આવું કા લીધી છે બંદૂક? મારવા જ લીધી છે.
20 વર્ષ જેલમાં હરશો તમે, 20 વર્ષ જેલમાં જવું પડશે.
કશો વાંધો નહીં, જેલ અમારા જેવા ગુંડો માટે તો બની છે.
એક વાર જો ને તાને ખબર પડશે કે જેલમાં કેવી મજા આવે છે. જો અગ ખબર પડશે. અને મારજો, જો મારો મારો હડો
જેલમાં તો જહો લે ગો ભાઈ, પણ એમને નહીં જોય. તમારા સંજાને પેલા પારસી અને પછી જ આટલા નહીં જવું. સાબરમતી જેલમાં જવું છે, ભલે ઈકણ જઈને જેલમાં હો પૂરતા.
સોના મોના લેઘા ભાઈ, હા સોના મોના ઘેર જો, સમુદા પાસે રોતે નહીં આવડે. જો છી આયા છે,
કશો વાંધો નહીં, ભેગો થવા દો સંજ્યાને. પાછા જેલની બીક આલે છે લેઘા.
નીકળ્યા છે બંદૂક લઈને.
એવી બીક બીજો ના આલવાની, આ લેઘા ની આલવાની, જેલની બેલની.
એ બધા તમારા ઘરનો બીવરાવજો લેખા ભાઈ, અમન ના બીવરાવ આવે કે ના મને જો હેડ છણવાનો.
બાબુ અંકલ, હું તમને કીધું તમારા મારા કોઈ મેટર નહીં થઈ બેસી જો.
અમે બેઠેલા છીએ, તું મારી દો એકવાર ગોળી મારી દો, પછી તને આલુ હું ચાટી ખાવા.
અત્યારે જો કેસ કરો ને કરી દેજો. આ લેઘો બીવાતો નહીં.
તું એકવાર સંજાને મારી તો જો,
એક વાર મેકલો જ ખરા હો, મો ખબર પડે. ના મારું કહેજો, મારું નામ લેઘો નહીં.
અલ્યા એનો હાથ પડશે ને તો એ તું આમ ઈની જમીનમાં પેહી ગઈ જા સોનો મોનો.
તમે હાથમાં નહીં બંદૂક કે હાથ પર છે?
બંદૂક લઈને નીકળી પડ્યા છે પેલા ને એક એક ગરદો પડશે, ફેટ પડશે તો લેટ આ નીકળી તો ખબર નહીં પડતી.
માર બુન ચો જઈ છે મહેમાન?
બીજાને મને હું ખબર ખબર હતા ઘર ના જોત.
ચાલ લાવ્યો ભાઈ સંજય.
હું ચાર લાવ, એ તો ચારે નહીં કે લત્તું એ નહીં ખેતરમાં.
હા, અલ્યા વાયથી દાંતેડું ને ચારિયું લઈને જઈ છે ને.
તે શી કરશો જઈ અમે, ઈ તો કોઈ નહીં.
રિહાઈન તો નહીં જઈ હોય કે?
એ એવું લેવા રિહાઈ જાય બાપા.
તે નોકરી નહીં જવા દીધી એક તમ રિહાઈન હું કવા જાય તે?
હું ઈ જઈ હોય તો રિહાઈ જવા દે.
અલ્યા કુવો કે હવાળો કરશે ને તો મારા ઘરનો નરિયો નીકળી જશે.
બાપા હારું હારું બોલો, એવું ના કરે.
કયો હશે લ્યા? હા, કયો હશે?
દુશ્મનોના ઘેર પડતી ચાલુ થઈ લાગે છે.
આપણી ઘરની જબરી મજા લઈ રહ્યા છે આ ભાઈ.
લત્તુ ભાભી જતો રહ્યો ને.
લેગા ભાઈ, લત્તું છે ને એમાં તમારો હાથ તો નહીં ને? હાથ હોય ને તો ખેંચી લેજો પાછો, નકર આટલાથી કપાઈ જશે, પછી કહેતા નહીં મને.
તું તો મારો અમુક જોજ ના લે સંજય હો, તો તને તો પારી જ દ્યો હું.
બાપા મને મારું હું
અરે આ ગોડો છે, એને મારે શું કરવાનો? આ તો ગોડો છે.
ગોડો ગોડો કોનું કહે છે બાબુ અંકલ તમે? હા, હું ગોડો દેખાવ છું? ગોડો હ સંજો, હું નહીં.
કી લે.
એ ઝપી જજે,
ના પાડજો સંજય કે ઉડાડી મેલ્યો. એક જ ગોળી છે છેલ્લી, ઓના માથે થઈ રહ્યો છું પાવ.
તું રહેવા દેજે, એ તો ગોડું છે. તું જાય છે,
ગોડો ગોડો નહીં કરવાનો.
તું જાણ્યો છે સોનો મોનો જતો રે,
આમાં મજા આવી છે. લત્તુ ભાભી ચો છે ને એ તો મને ખબર છે, પણ તમે ખોડો, મને બધી ખબર છે લત્તુ ભાભી ચો છે એ, પણ કેવું નહીં. અને તું તો હમો મરતો જ નહીં કે તું તો જો
તું જોનો હોય નકર હમણાં.
જતો રે, કહું છું જતો રે, જતો રે સોનો મોનો.
ગોડો ગોડો કરીશ પાછા. ગોડો હ સંજો તમારો.
સંજા, આ લત્તુ ગાયબ થઈ છે ને ઓનો જ હાથ છે મોય.
ઈનો જ હાથ છે બાપા, પણ આ લત્તુ સચો એટલી ખબર પડી જાય પછીની વાત છે.
દાદા ભૂલી છે ને લેગાન ઘેર હશે.
હા બાપા વાત સાચી હોય, લેઘાના ઘેર જ હશે લત્તુ.
સંજા, આ મહેમાને કીધું ને જો લેઘાના ઘેરથી નીકળે લત્તુ તો એની બંદૂકમાં એક ગોળી છે ને એના કપાળમાં તોડી દઉં. લે હડો વાખો.
GHAR GHAR NI BHAVAI.